સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલાં હત્યાનો એક બનાવ બન્યો હતો આ બનાવ રઘુનગર સોસાયટી બીઆરસી પાસે બન્યો હતો આ બનાવમાં સગા મોટા ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હત્યાના ઘા મારી અને હત્યા નીપાવી હતી આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતોએ ડિસ્પ્યુટ ચાલતો હતો જેમાં જે મોટો ભાઈ છે એ આરોપી છે રઘુનાથ પાત્રા એને અગાઉ બે હજાર પંદરમાં પોતાને પત્નીનું ફોન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે અત્યારે જામીન હતો આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવ હતો એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ ઝઘડા થતા હતા પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો આ બાબતને લઈને ત્રણેક દિવસ પહેલાં બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી એણે પોતાના નાના ભાઈને તીક્ષ્ણ હથિયારના ઘા વડે આંખ ઉપર મોઢા ઉપર અને છાતીના ભાગે અને પેટના ભાગે ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવી હતી હત્યા નીપજાવીને તે ત્યાંથી ભાગી ગયો હતો એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો પોલીસ ખૂબ જ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરી અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી અને એની શોધખોળ કરી રહી હતી અને સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલી હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અત્યારે જે માહિતી છે પોલીસ પાસે એ મુજબ આ જે મોટાભાઈ છે એને પોતાને પોતાના પત્ની ન હોવાનું અને નાના ભાઈની નવા પત્ની આવનાર હોવાનું બાબતનું મુખ્ય દુઃખ હતું નાના ભાઈ ની લગ્ન થનાર છે અને પછી એના સંતાનોને નાના ભાઈ ને આ પ્રોપર્ટી મળશે એવી પણ એક જાતની દહેશત એને એવી પણ એ વિચારો થી પીડાતો હતો અને આ બાબતને લઈને પણ બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને ગઈ આ ઝઘડાઓના પરિણામ સ્વરૂપે ત્રણેક દિવસ પહેલાં તેણે પોતાના નાના ભાઈની હત્યા નિપજાવી